વર્ષના બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો તેમજ બાળકને મુક્ત કરાવ્યું મકરપુરા જેડીસી રોડ પરથી ત્રણ દિવસ પહેલા ગુમ થયેલા બાળકને પટાવી ફોસલાવી રાજસ્થાન લઈ જનાર આરોપીને પોલીસે ઝડપી પાડી બાળકને મુક્ત કરાવ્યો છે મૂળ યુપીના અને મકરપુરા જેડીસી રોડ વિનગરમાં રહેતો શ્રમજીવી પરિવાર છેલ્લા ત્રણ દિવસથી ગુમ થયેલા નવ વર્ષના પોતાના બાળકને શોધવા માટે દોડધામ કરી રહ્યો હતો બનાવની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસ કમિશનર દ્વારા ગુમ થયેલા બાળકને સત્વરે શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી જે અનુસંધાને શહેર પોલીસ તંત્રની અલગ અલગ ટીમો તપાસ કરી રહી હતી બનાવ સ્થળેથી મળેલા સીસીટીવી ફૂટેજના આધારે આગળ જતા રોડ પરના સીસીટીવી ફૂટેજની સતત ઝીણવટભરી ચકાસણી કર્યા બાદ પોલીસને જાણવા મળ્યું હતું કે બાળક અને અપહરણકાર બંને રાજસ્થાન છે જેથી રાજસ્થાન પોલીસનો સંપર્ક કરી વડોદરા પોલીસે બાળકને હેમકેમ બચાવી વડોદરા લઈ આવી હતી તેમજ અપહરણ કરનારને પણ પકડી પાડ્યો હતો પોલીસની પ્રાથમિક તપાસ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે અપહરણ કરનારના બાળકનું અગાઉ મૃત્યુ થયું હતું જેના કારણે તે આ બાળકને પોતાની સાથે રાખવા માટે લઈ ગયો હતો જો કે પોલીસે આરોપીની ઝીણવટભરી પૂછપરછ હાથ ધરી છે તારીખ સાત તારીખના રાતના સમયે એક બાળકનું અપહરણ થાય છે એ દિવસે કોઈ એક ધાર્મિક તહેવારની જે નાઇટ હોય છે એમાં બાળક રમતું હોય છે અને ત્યાંથી એનું અપહરણ થાય છે સવારે એના માતાને જાણ થાય છે કારણ કે પિતા તો બહાર નોકરી માટે એને ડ્રાઇવિંગ કરે છે માતાને જાણ થતા એની શોધખોળ થાય છે અને લગભગ સાંજના ટાઈમે પોલીસ પાસે એના સગાવાલા અને આસપાસના લોકો આવે છે કે બાળક અહીંયા મળી રહ્યું નથી જેના આધારે પોલીસ તરફથી ફરિયાદ લેવામાં આવે છે અપહરણનો ત્રણસો ત્રેસઠનો ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરવામાં આવે છે સાવ એકદમ બ્લાઇન્ડ કેસ છે કે જેની અંદર એ જે અપહરણકર્તા છે એ કોઈ નોંધ નથી એના કોઈ ક્યારે પણ સંપર્કમાં પરિવારના પણ નથી આવેલો અને પોલીસ દ્વારા અલગ અલગ ટીમો પાડીને આશરે બસ્સો જેટલી સીસીટીવી ફૂટેજ જોવામાં આવે છે જેમાં ક્રાઇમની ટીમ પીસીબીની ટીમ ઝોન ત્રણની એલસીબીની ટીમ લોકલ પોલીસનો ડી તમામ પીઆઈસી મકરપુરા પીઆઈ આ તમામને ઇન્વોલ્વ કરીને આખી એક ટીમ બનાવવામાં આવે છે જેમાં બાળક જે જે જગ્યાએથી જતું દેખાય છે આમાં અપહરણકર્તા સાથે આરોપી સાથે એ ફૂટેજ ભેગી કરીને આગળની એ લોકોની મુવમેન્ટ જોવામાં આવે છે બાળક ઘણું કમ્ફર્ટેબલ હોય છે આરોપી સાથે જેથી શંકા થોડી એવી જાય છે કે બાળક પહેલાં ક્યારે પણ આને મળેલું છે કે નહીં એટલે અપહરણકર્તા છે એની પણ બેક હિસ્ટ્રી માટેની તપાસ શરૂ કરવામાં આવે છે પરંતુ એ ક્યાંય પણ આ વિસ્તારમાં નોંધ હોતા નથી જેથી આખી રાત દરમિયાન પોલીસની ટીમો દ્વારા લાગીને બસ સ્ટેન્ડના રેલવે સ્ટેશનના અલગ અલગ રેલવેમાં પણ એલર્ટ આપવામાં આવે છે અને સીસીટીવી ફૂટેજ ચેક કરતા બાળક ગોધરા પંચમહાલ તરફ દાહોદ તરફ જતું બસમાં બેઠેલું દેખાય છે અપહરણકર્તા સાથે એના આધારે ગોધરા પંચમહાલની પોલીસની પણ હેલ્પ લેવામાં આવે છે અને દાહોદ પોલીસ તરફથી ખૂબ જ સારો સાથ સહકાર મળે છે અને ત્યાંથી આગળ જે શટલ રિક્ષા આપણા તુફાન જે ગાડી હોય છે એની અંદર આરોપી અને અફ્યત બાળક છે એને રાજસ્થાન તરફ બાસવાડામાં લઈ ગયેલાનું જાણવા મળે છે બાંસવાડા એસપી તરફથી પણ ખૂબ સારો સાથ સહકાર મળે છે અને ત્યાં અમારી પાસે ટેકનિકલ ઇનપુટ અને હ્યુમન ઇનપુટથી આ બાળકને અપહરણકાર પાસેથી સહી સલામત છોડી લેવામાં આવેલ છે અને આ જે સાવ જ બ્લાઇન્ડ કેસ હતો કે જેમાં કોઈ પણ જાતની લિંક નથી એના આધારે આ કેસ ડિટેક થયેલો છે અત્યારે પ્રાઇમરી જે જાણવા મળ્યું છે એ પ્રમાણે જે આરોપી છે એ એનું એક વર્ષનું બાળક થોડા સમય પહેલાં ગુજરી ગયું છે એની પત્ની એને છોડીને જતી રહી છે હમણાં થોડા સમયથી જે અહીંયા મજૂરી છૂટક મજૂરી કરવા આવેલા હતો આરોપી અને આ બાળક સાથે પરિચય કેળવીને એને એ એનું અપહરણ કરેલું હતું ના ન હતા બાળક ત્યાં રમતું હતું અને એ રમતા રમતા આગળ નીકળી ગયું એણે એવું કીધું કે હું રસ્તો ભૂલી ગયો છું એટલે આ જે આરોપી છે એણે એવું કીધું હું તને બિરયાની ખવડાઈશ આમ પણ એકલો તો હતો જ અને એમ કરીને બિરયાની લાલચ આપીને એને લઈ જ અપહરણ કરેલું છે અપહરણકાર છે એ બાસવાડા રાજસ્થાનના બાસવાડા જિલ્લાનો સજ્જનગઢ તાલુકાનો છે અને આરોપી જે છે એ છૂટક મજૂરી કરે છે અને અહીંયા આવીને એ આ રીતના જ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર છૂટક મજૂરી કરતો હતો અને રખડતો ભટકતો ટાઈપનો રહેતો હતો અને મંદિર ઉપર કે ક્યાંય પણ માગીને ખાઈને સૂઈ જતો હતો અત્યાર સુધી કોઈ એવું રેકર્ડ ઉપર નથી એની પત્ની એને છોડીને જતી રહેલી છે જયારે બાળકના અપહરણની જયારે ફરિયાદ નોંધવામાં આવી અને સ્થાનિક પોલીસ અને ઝોન એલસીબીની ટીમ જ્યારે હતી તે દરમિયાન કોલ આવતા ક્રાઇમની ટીમ સાથે મદદમાં જોડાઈ હતી સૌ પ્રથમ લોકલ પોલીસને અને એલસીબી ઝોન થ્રીની ટીમને જે માહિતી મળી ફૂટેજીસ એમાં બાળક છે એ રિક્ષામાં રમતું હતું ઘરની બાગર અને પછી ચાલતું ચાલતું બહાર નીકળે છે ત્યાં સુધી આપણને મળ્યું હતું અને ત્યાં નજીકમાં જે એ દરમિયાન જે મૂવમેન્ટ હતી એ બધી માર્ક કરવામાં આવી અને ત્યારબાદ એ આ બાળક છે નજીકની મોબાઈલ શોપમાં પણ એકત્રિત જોવા મળ્યું હતું અને થોડુંક પ્રાઇમરી ક્લિયર થયું કે આ બાળક આની સાથે ફરી શકે ત્યારબાદ સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી ચેક કરવામાં આવ્યા હતા અને એ દરમિયાન અલગ અલગ રિક્ષામાં પણ આ બાળક સાથે વ્યક્તિ દેખાણો હતો તો એ બધું ચેક કરતા કરતા અંદાજ આઠેક કિલોમીટર બાળકને લઈને સાથે શહેર વિસ્તારમાં ફર્યો હતો અને ત્યારબાદ એનું છેલ્લે જે સીસીટીવી ચેક કરતા કરતા બસ સ્ટેન્ડ પર આપણે પહોંચ્યા રેડિયો ચેક કર્યા બસ સ્ટેન્ડમાં ચેક કર્યા ત્યારે આ દાહોદ જિલ્લા તરફ જતી બસમાં બેસતો જોવા મળ્યો હતો દરમિયાન આ કોઈ પણ વેરાબાઉટ આની પર આરોપી બાબતે ન મળતા આપણે અલગ અલગ ટીમો બનાવી ક્રાઇમ પીસીડી અને સ્થાનિક પોલીસની એલસીબીની જૉન્ટ્રીની ટીમો અને ટેકનિકલ હેલ્પ બધા દરેક એના ફોટોગ્રાફ્સ જે અવેલેબલ થયા હતા એ અલગ અલગ વિસ્તારોમાં એમના જ્યાં બાળક ડુંગત તે વિસ્તારમાં અગાઉ જોડાયો હતો તે હવે આ ઉપરાંત જે કન્સ્ટ્રક્શન હાઈટ ઉપર છે પણ ત્યાં અને જ્યાં અંદર બધા ફોટો લઈને માણસને મોકલવામાં આવ્યા કોઈ આઈડેન્ટિફાઈ કરી શકે દરમિયાન બેસતો હતો તો એ બસ પર રૂટ ઉપર આવતા બંને પંચમહાલ જિલ્લા પોલીસ અને દાહોદ પોલીસની મદદ લેવામાં આવી અને તેઓને પણ આ બસના ટાઈમિંગ દરમિયાન બસ સ્ટેશન ઉપર ચેક કરવાનું માટે મદદ લેવામાં આવી હતી પરંતુ છેલ્લે આ આરોપી છે એ બાળક સાથે દાહોદ જિલ્લાના ઝાલોદ બસ ઉતરતો દેખાય આવ્યો અને ઝાલોદ ઝાલોદ પોલીસ અને દાહોદ એલસીબીની મદદથી આપણી પોલીસ ત્યાં સાથે હતી અને સીસીટીવી ચેક કરતાં માલુમ પડેલી કે ત્યાંથી આ આ તુફાન ગાડીમાં અથવા તે રાજસ્થાન તરફ જવાની કરેલ છે સ્થાનિક પોલીસની મદદથી આપણે એ ગાડીના ડ્રાઈવરનો કોન્ટેક કર્યો અને ક્યાં ઉતાર્યા હતા એનું સંભવિત લોકેશન લેવામાં આવ્યું હતું અને તે વિષયમાં આપણે સર્ચ ચાલુ કરવામાં બાંસપડા પોલીસની મદદ સાથે દરમિયાનમાં જે આપણી ટીમ અહીંયા ફરતી હતી જે ફોટા સાથે બધાના ટીમ માટે તો આપણને એક સાઇટ પરથી એક માહિતી મળી કે આ વ્યક્તિ આ હોઈ શકે એનો આ ટેન્ડિટી વેન્ડર છે અને એ આપણને એનું લોકેશન પણ વાસવાળામાં જ આવતું જે આપણી ટીમ પાંચ કિલોમીટર દૂર હતી અને ત્યાંને વેરીફાય કરતા બાળક છે એ આ અકૃત વ્યક્તિ જે કરનાર છે એની સાથે મળી આવેલ છે સાહેબ પ્લાન બનાવે કે લોકરણ કેવું હાલ પૂરતું એવું લાગતું નથી કે પ્લાનિંગ સાથે જ આ પર્ટિક્યુલર બાળક માટે ટાર્ગેટ કરીને આવ્યો એવું જે પ્રમાણે અગાઉ કીધું એમ કે એ પોતે એકલતો હતો અને ત્યાં ગયો હતો ત્યાં જયારે જવામાં આવ્યું ઘઉંના ખેતરમાં પાણી વાળવાનું કામ કરતો હતો બાળક પણ ત્યાં એની સાથે અને એને પૂછપરછ કરતા કે હું આ રીતે આવ્યો હતો અને પાંચ છ દિવસ ખેતીનું કામ કરી પાછો આવવાનો હતો બરોડા એવું અત્યારે હાલ પૂરતું જણાવે છે પણ આગળની તપાસ ચાલુ છે એનો વધારે શું હેતુ હતો કઈ એ પણ આગળ તપાસ ચાલુ રહે છે સીસીટીવીમાં જોયું કે અમે અમે જોયું બાળક એની સાથે કમ્ફર્ટેબલ ચાલતું હતું ઘણી વખત ટ્રાફિકની અંદર એનો હાથ કદાચ છૂટી જાય તો પણ બાળક એને રસ્તો અને પાછળ દોડીને સાથે ચાલી રહ્યું હતું એટલે બાળક એના પ્રભાવમાં હતું સંપૂર્ણપણે એ આપણે માની શકીએ